નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું થઈ ચૂકી છે એક મહાવિનાશની શરૂઆત? એક એવો મહાવિનાશ જેના વિષયમાં આખી દુનિયાએ ક્યારે વિચાર્યું પણ નહીં હોય. આખરે ક્યારે અને કેવી રીતે થશે મહાવિનાશ? શું ખરેખર આની શરૂઆત થઈ ચૂકી છે? કેવી રીતે આ આખી દુનિયા મહાવિનાશના એક ઝાડમાં ફસાતી જઈ રહી છે અને કેવી રીતે આપણે મનુષ્ય કળિયુગના અંતથી સતયુગમાં પ્રવેશ કરી શકીએ છીએ? ચાલો આ બધા પ્રશ્નોના જવાબ જાણવાની કોશિશ કરીએ આજના મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, વીડિયો ખૂબ જ ખાસ છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, જેનો જન્મ છે એની મૃત્યુ એકદમ નક્કી છે, જેનો ઉદય થાય છે એનો પતન થવું પણ એકદમ નક્કી છે, કારણ કે ફરીથી ઉદય થઈ શકે. આ જ સંસારનો નિયમ છે. મિત્રો, આ સંસારની ઉત્પત્તિ રચના કેવી રીતે થઈ આપણે જાણી જ ન શકીએ જો આપણા વેદ, પુરાણ, ઉપનિષદ ન હોય તો. અને આવી જ રીતે મિત્રો, જો આ વેદ, પુરાણ અને ધર્મગ્રંથો ન હોય તો સંસારના મહાવિનાશ વિશે જાણવું પણ ખૂબ જ અઘરી વાત છે. મિત્રો, એક વાત તો એકદમ હકીકત છે અને એ પછી હકીકત પૂરી થવામાં થોડીક વાર લાગી જાય, પણ આ પૂરું તો થઈને જ રહેશે. અને એ છે મિત્રો વિનાશ, મહાવિનાશ. મહાવિનાશ થશે, થશે અને 100% થશે. મતલબ કે સંપૂર્ણ ધરતીનો મહાવિનાશ, આખી દુનિયાનો મહાવિનાશ. અને એના પછી ફરી એકવાર આવશે સતયુગ, જ્યાં પછી ના તો અધર્મ હશે, ના તો પાપ હશે અને ના તો પાપી મનુષ્ય હશે. હા મિત્રો, તમે ઘણીવાર મહાવિનાશના વિષયમાં સાંભળ્યું હશે, પણ મિત્રો જો હું તમારાથી કહું કે મહાવિનાશ આજની તારીખમાં આપણી સામે ઊભો છે તો શું થશે? શું થશે જ્યારે હું તમારાથી કહું કે મહાવિનાશની શરૂઆત પણ થઈ ચૂકી છે? અને મિત્રો, એ ક્યારે અને કેવી રીતે તમને પોતાની ચપેટમાં લઈ લેશે તમને ખબર પણ નહીં પડે. આ વાતો સાંભળવામાં ભયંકર લાગે છે, પણ આ વાતોથી અમે તમને ડરાવવા નથી માંગતા. અમે ખાલી અને ખાલી તમને આવનારી તબાહીથી સાવચેત કરી રહ્યા છીએ. પણ મિત્રો, શું આ બધું અચાનક થશે? શું ભગવાન અચાનકથી અવતાર લેશે અને અચાનક જ બધા દુષ્ટોનો સંહાર કરી અને ચાલ્યા જશે? ના મિત્રો, હરેક વસ્તુની એક વિધિ હોય છે અને એવી જ રીતે આ દુનિયામાં જન્મ લેવાવાળાના મહાવિનાશની પણ એક વિધિ છે. પણ આપણે એ વાતને પણ નકારી ન શકીએ કે દુનિયાનો મહાવિનાશ હવે નજીક આવી ચૂક્યો છે. અને મિત્રો, આ તો આપણે આજની તારીખમાં એકદમ સાફ સાફ આ દુનિયામાં થતું જોઈ પણ રહ્યા છીએ. આજે આપણે બધા જાણીએ છીએ કે દુનિયામાં કેટલા અત્યાચાર વધી રહ્યા છે. આજનો જે કળિયુગી માણસ છે એ પોતાના દુઃખોથી દુઃખી નથી, પણ બીજાની ખુશીથી દુઃખી છે. બીજાની પ્રગતિ જોઈને બળવું, લોભ, લાલસા, લાલચ, ઘમંડ અને કોને ખબર કેટલા ખરાબ ખરાબ વિચાર આજના કળિયુગી મનુષ્યના મગજમાં ભરેલા પડ્યા છે. અને દુનિયામાં લગાતાર વધી રહેલો અધર્મ અને પાપ તો એ જ દર્શાવે છે કે હવે મહાવિનાશનો સમય આવી ચૂક્યો છે. કલયુગ હવે પોતાના ચરમ ઉપર પહોંચી આવ્યો છે, જ્યાં હવે ખાલી અને ખાલી ધરતીનો મહાવિનાશ થવું બાકી છે. અને મિત્રો, જોવામાં આવે તો આ બાકી નથી, આની શરૂઆત થઈ પણ ચૂકી છે. મિત્રો, આપણે જ્યારે પણ ભવિષ્યવાણીની વાત કરીએ છીએ તો ભવિષ્યવાણીઓમાં ભવિષ્ય મલિકા પુસ્તક, જેને હિન્દુ સનાતન ધર્મનો એક ખૂબ જ પ્રમુખ ગ્રંથ માનવામાં આવે છે આજની તારીખમાં, અહીંયા મિત્રો આપણે ભવિષ્ય મલિકાના અનુસાર જ જાણવાની કોશિશ કરીશું. તમને જણાવી દઈએ કે ભવિષ્ય મલિકામાં જે ભવિષ્યવાણીઓ લખેલી છે એ ઓડિશાના મહાન સંત સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી દ્વારા લખવામાં આવી છે. એમના વિષયમાં એમ કહેવામાં આવે છે કે એમણે લગભગ આજથી 600 વર્ષ પહેલાં આ દુનિયાનું જે ભવિષ્ય છે એ ભવિષ્ય જોઈ લીધું હતું. ભવિષ્ય મલિકાના અનુસાર જ્યારે આ દુનિયામાં અધર્મ વધી જશે, પાપ વધી જશે, પ્રાકૃતિક આપદાઓ વધારે આવશે, ત્યારે આ દુનિયામાંથી દેવ અચાનકથી લુપ્ત થઈ જશે, ગાયબ થઈ જશે. ધરતી એક એવી સિચ્યુએશનમાં પહોંચી જશે જેનો સૌથી મોટો કારણ ખૂબ જ ભયંકર પ્રાકૃતિક બદલાવ, વધતો તાપમાન અને અધર્મનો રાજ હશે. અને આવી પરિસ્થિતિમાં મિત્રો ભયંકર યુદ્ધ અને પછી મહાવિનાશની શરૂઆત થશે. હવે ઘણા બધા લોકોના મનમાં એવા વિચાર આવી રહ્યા હશે કે આવી બધી વાતો સાંભળવામાં તો ઘણી આવે છે, પણ આવું થતું કાંઈ પણ નથી, આ ખાલી અને ખાલી ભ્રમિત કરનારી વાતો છે. પણ મિત્રો, હું તમને અહીંયા એક વાત જણાવી દઉં કે જો આપણે આમ જ વિચારતા રહ્યા તો એ મહાવિનાશ આપણને ક્યારે પોતાની ચપેટમાં લઈ લેશે આપણને ખબર પણ નહીં પડે. આ મહાવિનાશ ક્યારે આપણને હંમેશા માટે સુવડાવી નાખશે આપણને ખબર જ નહીં પડે. આ વાત ઉપર વિશ્વાસ કરવું ખરેખર તમારા માટે મુશ્કેલ હશે, પણ મિત્રો જો તમે શાંતિથી સમજવાની કોશિશ કરશો તો તમે પોતે જ અનુમાન લગાવી શકશો કે મહાવિનાશનું આવવું કેટલું નજીક છે. મહાવિનાશની શરૂઆતનો અંદાજો મિત્રો તમે આ દુનિયામાં વધતી આબાદીથી લગાવી શકો છો, વધતી જનસંખ્યાથી લગાડી શકો છો. આખી દુનિયાને છોડી દો, અહીંયા આપણા ભારત દેશને જ લઈ લ્યો, જેને આઝાદ થયા પછી 77 વર્ષ થઈ ગયા છે. વર્ષ 1951માં સ્વતંત્ર ભારતની સૌથી પહેલી જનગણના થઈ હતી અને તે સમયે મિત્રો ભારતની જે જનસંખ્યા હતી ખાલી 36 કરોડની હતી. અને આવી જ રીતે જ્યારે 2011માં જનગણના કરવામાં આવી તો ભારતની જનસંખ્યા 120 કરોડ હતી. ત્યાં જ મિત્રો આજની તારીખમાં ભારતની જે જનસંખ્યા છે એ 140 કરોડથી પણ વધારે છે. મતલબ કે આઝાદી પછી 77 વર્ષોમાં મિત્રો 100 કરોડથી વધારે જનસંખ્યા વધી છે ભારતની. અને આવી રીતે જો આપણે વર્ષ 2030 સુધી ભારતની જનસંખ્યા 200 કરોડની આજુબાજુ થઈ જશે એવું અનુમાન લગાવીએ તો આ બિલકુલ પણ ખોટું નહીં હોય. હવે મિત્રો અહીંયા પરેશાની વધતી જનસંખ્યાની નથી, પણ એમને આપવામાં આવતી સુવિધાઓની છે. મતલબ કે જેમ જેમ જનસંખ્યા વધતી જશે તો એમના માટે નોકરીઓ, એમના માટે ખાવા પીવાની વસ્તુઓ, એમના માટે રહેવા માટે ઘર, ગાડીઓ અને એમની સુવિધા માટે જેટલી વસ્તુઓ જોઈએ એ બધી વસ્તુઓની ડિમાન્ડ વધતી જશે. અને મિત્રો, તમે પોતે જ વિચારો કે આજની તારીખમાં જે હાલાત છે, શું એ આવનારા સમયમાં ઠીક થશે? આજે શહેરો અને રાજ્યોમાં કંપની અને નવા નવા બિઝનેસની કોઈ અછત નથી, પણ આમ છતાં પણ આજે લોકોની પાસે નોકરીઓ નથી. આજે શહેરો અને રાજ્યોના જે રસ્તા છે એ સાધનોથી એકદમ ખચાખચ ભર્યા પડ્યા છે, પણ આમ છતાં પણ આજની તારીખમાં લોકો માટે સાધનોની અછત છે. ના તો બસ, ના તો ટ્રેન અને ના તો મેટ્રો જેવા વાહનોમાં જગ્યા હોય છે. જમીનની ઉપરથી કરી અને જમીન નીચે સુધી વાહનોની સુવિધા આપવામાં આવે છે. આમ છતાં પણ લોકો માટે આજે વાહનોની કમી છે. જેમ જેમ લોકો વધતા જશે તો સાધનોમાં તો કમી આવશે જ, અને આવી સ્થિતિમાં પછી મિત્રો ગામોને નિશાનો બનાવવામાં આવશે. ગામડાઓને જ્યાં રહેવાવાળા લોકો ઘર બનાવશે, કારખાનાઓ બનાવશે અને પછી ધીરે ધીરે જે ગામડાઓ છે એ શહેરમાં બદલાતા જશે. પણ મિત્રો, આ કોઈ ડેવલપમેન્ટ નહીં, પણ આ આપણા માણસોના વિનાશનું કારણ બનશે. જ્યારે જનસંખ્યા ડબલ થઈ જશે તો એમના માટે અનાજ પણ ડબલ જોઈશે અને પછી ખેતી કરવા માટે ખેતરો પણ ડબલ જોઈશે. હવે તમે જ વિચારો કે જ્યારે ગામડાઓ શહેરોમાં બદલાઈ રહ્યા છે તો પછી ખેતી કેવી રીતે થશે? જ્યારે ગામોમાં ફેક્ટરી, કંપનીઓ અને કારખાનાઓ બનવા લાગશે તો પછી ખેતી માટે જમીન ક્યાં વધશે? મતલબ કે આવી રીતના ડેવલપમેન્ટનો સીધો સીધો અસર આપણા અનાજ ઉપર પડશે. મતલબ કે જો અનાજ જ નહીં હોય તો માણસ ખાશે શું? આજે આપણે બધા જોઈ રહ્યા છીએ કે આપણા રોજના વપરાશ માટેના સામાન બીજા દેશોમાંથી મંગાવવામાં આવે છે, ઇમ્પોર્ટ કરવામાં આવે છે, જેનાથી અહીંયા જે વસ્તુઓની અછત છે એની જરૂરિયાતને પૂરી કરી શકાય. મતલબ કે મિત્રો, આજના સમયમાં હરેક જગ્યાએ હરેક વસ્તુની અછત છે અને આનું સીધો કારણ છે જનસંખ્યાનું વધવું. હવે મિત્રો, તમે જ વિચારો કે જ્યારે માણસો પાસે ખાવા માટે ખાવાનું નહીં હોય તો શું આ મહાવિનાશથી કોઈ ઓછું છે? ત્યાં જ દુનિયામાં વધતો ભ્રષ્ટાચાર, અત્યાચાર અને અધર્મની તો વાત જ શું કરવી? આ બધું શું છે મિત્રો? આ બધું આપણને એ વાતના સંકેત આપી રહ્યો છે કે હવે મહાવિનાશ આવવાનો છે. આજની તારીખમાં મિત્રો, જે પણ થઈ રહ્યું છે એ ખાલી અને ખાલી મહાવિનાશની તૈયારી છે. તો મિત્રો, ઉમ્મીદ કરીએ છીએ કે આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે અને અમારો આ મેસેજ તમને પસંદ આવ્યો હશે. જાણકારી કેવી લાગી છે નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.